ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન હેઠળ આજે ગુજરાતની 182 વિધાનસભાઓની અંદર ખાસ મતદાર યાદી સુધારણા અભિયાન અંતર્ગત દરેક વિધાનસભાઓની અંદર ભારતીય જનતા પાર્ટીના બૂથના જે એજન્ટો છે, બૂથના પ્રમુખ છે, એમને આ જે ખાસ મતદાર યાદી સુધારણા અભિયાન અંતર્ગત માર્ગદર્શન મળી રહે એ હેતુથી માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ પંચાલ સાહેબ, સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ આ કાર્યશાળાની અંદર વર્ચ્યુઅલી જોડાઈ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે. એ અભિયાન અંતર્ગત આજે છોટાઉદેપુર વિધાનસભામાં દરબાર હોલ ખાતે પણ અમારા કાર્યકર્તાઓ સાથે, ચૂંટણી એજન્ટ સાથે આ કાર્યશાળા યોજવામાં આવી રહી છે. તેમાં સૌ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.